નમસ્કાર, શેર માર્કેટને લગતા સમાચારોની સાથે હું છું ભક્તિ રાજગોર. બિઝનેસ પ્લસની શરૂઆત કરવામાં આવે અને તેમાં વાત કરવામાં આવે તો વૈશ્વિક માર્કેટમાંથી મળેલા મજબૂત સંકેતના પગલે ભારતીય શેર બજારમાં શાનદાર ખરીદારી જોવાઈ છે. જો કે ધીમી ધીમી શરૂઆતથી ઉછાળો ઘટ્યો હતો, તેમ છતાં સેન્સેક્સ અને નિફ્ટી એક સારા ઉછાળા ઉપર બંધ થયા હતા. IT અને મેટલ શેરમાં તેજીના દમ ઉપર વચગાળાના બજેટમાં બીજા દિવસે માર્કેટમાં તેજી રહી છે અને ઇન્ટ્રાડેમાં સેન્સેક્સ તોતેર હજારની ઉપર તથા નિફ્ટી બાવીસ હજાર એકસોની ઉપર ચાલ્યો હતો. આ તેજીના પગલે શેરબજારના રોકાણકારોની મૂડીમાં પણ ત્રણ પોઈન્ટ સાડત્રીસ લાખ કરોડનો વધારો થયો છે. બ્રોડર માર્કેટની વાત કરીએ તો તેમાં પણ સારી તેજી જોવાઈ છે. બીએસઈના mid cap index zero point એંસી ટકા અને small cap index zero point ઓગણપચાસ ટકા વધીને બંધ આવ્યો હતો. સેક્ટોરિયલ ઇન્ડેક્સની વાત કરીએ તો નિફ્ટીના મેટલ, IT, PSU બેંકના ઇન્ડેક્સ બે બે ટકા જેટલા વધ્યા હતા, જ્યારે નિફ્ટીનો ઓઇલ એન્ડ ગેસ ઇન્ડેક્સ ત્રણ ટકા જેટલો ઉંચકાયો હતો. બેંક નિફ્ટીમાં અડધા ટકા જેટલી નરમાશ જોવાઈ હતી અને દિવસના અંતે સેન્સેક્સ ઝીરો પોઈન્ટ એકસઠ ટકા અને નિફ્ટી ઝીરો પોઈન્ટ બોતેર ટકા વધ્યો. વાત કરવામાં આવે સેન્સેક્સની તો તેમાં ચારસો ચાલીસ પોઈન્ટ તેત્રીસ પોઈન્ટનો આજે ઉછાળો જોવા મળ્યો છે અને તેની સાથે જ બોતેર હજાર પંચ્યાસી પોઈન્ટ પાસઠ પોઈન્ટ ઉપર બંધ રહ્યો. હવે વાત કરીએ નિફ્ટીની તો નિફ્ટીમાં પણ એકસો પાસઠ પોઈન્ટ ત્રીસનો ઉછાળો જોવા મળ્યો છે, એકસો છપ્પન પોઈન્ટ ત્રીસનો ઉછાળો જોવા મળ્યો છે અને તેની સાથે જ એકવીસ હજાર આઠસો ત્રેપન પોઈન્ટ એંસી ઉપર નિફ્ટી બંધ રહ્યું છે. હવે આજના હીરો શેર્સની જો વાત કરવામાં આવે તો તેમાં બીપીસીએલનો સમાવેશ થઈ રહ્યો છે, જેમાં ઓગણપચાસ પોઈન્ટ નેવું રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ પાંચસો અઠ્ઠાવન પોઈન્ટ પાંત્રીસ ઉપર બંધ રહ્યો છે. પાવર ગ્રીડ કોર્પોરેશનના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં અગિયાર પોઈન્ટ ત્રીસ રૂપિયાનો ઉછાળો નોંધાયો છે અને તેની સાથે જ બસો સિત્તોતેર પોઈન્ટ દસ રૂપિયા ઉપર બંધ થયા છે. ઓએનજીસીના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ નવ પોઈન્ટ સાઠ રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ બસો સત્તાવન પોઈન્ટ પચીસ રૂપિયા ઉપર આજે બંધ રહ્યા. અદાણી પોર્ટના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ બેતાલીસ પોઈન્ટ સાઠ રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ એક હજાર બસો એકસઠ પોઈન્ટ પિસ્તાલીસ ઉપર બંધ રહ્યા. આઈસર મોટર્સના શેરની જો વાત કરવામાં આવે તો તેનો ઝીરો શેર્સમાં સમાવેશ થયો છે, તેમાં એકસો સાત પોઈન્ટ પાસઠ રૂપિયાનો ઘટાડો થયો છે અને તેની સાથે જ ત્રણ હજાર આઠસો પચીસ પોઈન્ટ પંચાવન ઉપર બંધ રહ્યા. એક્સિસ બેંકના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ સત્તર પોઈન્ટ વીસ રૂપિયાનો ઘટાડો થયો છે અને તેની સાથે જ એક હજાર અડસઠ પોઈન્ટ જીરો પાંચ રૂપિયા ઉપર બંધ રહ્યા.
એચડીએફસી લાઈફના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ આઠ પોઈન્ટ ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે અને તેની સાથે જ પાંચસો ઇઠોતેર પોઈન્ટ એંસી રૂપિયા ઉપર બંધ રહ્યા. એચડીએફસી બેંકના શેરની જો વાત કરવામાં આવે તો વીસ પોઈન્ટ વીસ રૂપિયાનો ઘટાડો થયો છે અને તેની સાથે જ એક હજાર ચારસો છેતાલીસ પોઈન્ટ પંદર રૂપિયા ઉપર બંધ રહ્યા. તો માર્કેટના કારોબાર અંગે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે વેલ્થ ફિનવાઇઝરના પાર્ટનર જનકભાઈ શાહ. જનકભાઈ, આપનું સ્વાગત છે. જે રીતે જોવા જઈએ તો બજેટના બીજા દિવસે ભારતીય શેર બજારમાં તેજી ચાલી રહી છે. જો કે શરૂઆતમાં જોવાયેલો સારો સુધારો ધોવાઈ ગયો છે, તેમ છતાં સેન્સેક્સ અને નિફ્ટી વધ્યા મથાળે બંધ આવ્યા છે. શું કહીશું માર્કેટની જે આ ડબલ મુવમેન્ટ આજે જોવા મળી તેના વિશે?
કે આપણે જોઈએ તો બજેટ જે હતું એ એક્સપેક્ટેડ લાઇન્સ પર હતું અને એના પછી આપણે જોયું છે ગઈકાલે એકદમ ફ્લેટ હતું, તો આજે અગર આપણે જોઈએ તો માર્કેટ થોડુંક પ્લસ રહ્યું છે. જે સવારે ઉછાળો આવ્યો તો જેમાં બારસો પોઈન્ટ જેવું બીએસ પ્લસ થયું, એના પછી લગભગ ચારસો સાડી ચારસો જેવું પોઈન્ટ પ્લસ થયું છે. અને પીએસયુ શેરની વાત કરીએ તો આજના બધા જે આપણે કહી શકીએ તો ઘણા બધા પીએસસી પીએસયુ શેર્સ છે એમાં ઘણા જ સારી મુવમેન્ટ જોવા મળી છે.
જી જનકભાઈ, એવા કોઈ નક્કર સેક્ટર છે કે જેમાં બજેટ બાદ પણ રોકાણ માટે આપણે પ્રાધાન્ય આપી શકીએ શેર માર્કેટમાં?
બજેટ અગર આપણે બહારની વાત કરીએ તો મને લાગે છે અમુક વિન્ડ એનર્જીના શેર છે, અમુક કંપની જે સોલર ઇન્વેસ્ટમેન્ટ પર ફોકસ કરે છે, આ બધી ખૂબ જ સારું કરી રહી છે. અને આપણે નેમ અ ફ્યુ, આપણે બોરોસિલ રિન્યુએબલની વાત કરીએ તો આ બધી કંપનીઓ ખૂબ જ સારું કરી રહી છે અને આગળ જતા એ લોકોની ઓર્ડર બુક સારી છે. પ્લસ અગર આપણે જોઈએ તો પાવર ટ્રાન્સમિશનમાં અમુક જે શેર્સ છે એ લોકો ઘણું સારું કરી રહ્યા છે. બજેટના અમુક ટાઈમ પછી અને જ્યારે અત્યારે ઇલેક્શન પતી જાય પછી શુગરના શેર મારા હિસાબે ઘણું સારું કરી શકે છે.
જી જનકભાઈ, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે, રમેશભાઈ. પ્રશ્ન જણાવશો રમેશભાઈ આપનો.
હા, મારે રિલાયન્સ પાવર ત્રીસના ભાવના છે, અત્યારે શું કરાય?
તમે તમારા જેટલું સાંભળ્યું, રિલાયન્સ પાવરના શેર છે. મારા હિસાબે પાવરના દરેક શેર અત્યારે રાખી મૂકવા, કારણ કે આ બધાની અંદર અત્યારે જે મુવમેન્ટ એ લાગી રહ્યું છે કે અહીંયાથી નવા હાઈ આવી શકે
જી ચોક્કસ. બેન્કિંગ સેક્ટરને લઈને તમે રોકાણકારોને શું સલાહ આપશો જનકભાઈ?
છે. બેન્કિંગની વાત કરીએ તો મને લાગે છે કે બેન્કિંગ ક્ષેત્રની અંદર અત્યારે જે પીએસયુ શેર છે એ બી સારા છે, પ્રાઇવેટ બેંક્સ બી સારી છે. અગર આપણે જોઈએ તો નાની પ્રાઇસ સ્ક્રીપમાં south Indian bank, yes bank ખૂબ સારી લાગે છે, બેંક ઓફ મહારાષ્ટ્ર સારી લાગે છે અને મોટી બેંકમાં એચડીએફસી બેંક જે વધ્યો નથી પણ આ ભાવથી વેલ્યુ બહુ ઓફર કરે છે, એ બી ખૂબ સારો લાગે છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે આપણી સાથે, યોગેશભાઈ પ્રશ્ન જણાવશો.
સાહેબ, મારે આઈઆરબી ઇન્ફ્રા છે ને બે દિવસ પહેલાં અડસઠના ભાવથી લેવાઈ ગયું છે, તો હવે એ છે ને ઘટતું ડાઉન છે, તો હવે એમાં છે ને મારે રહેવું કે માઇનસથી નીકળી જવું, એની કહેજો પરિસ્થિતિ શું છે.
તમારો અવાજ સ્પષ્ટ નથી આવી રહ્યો, થોડા ઊંચેથી બોલો યોગેશભાઈ.
અને બીજું નવું છે ને ઓલામાં એ સિમ્ફનીમાં નવું રોકાણ કરવું હોય તો આ ભાવથી કરી શકાય કે હજી રાહ જોવાની?
સી, તમે આઈઆરબી નો વાત પૂછો છો તો આઈઆરબી મારા હિસાબે એક લોંગ ટર્મ બાય છે, હોલ્ડ છે, અહીંયા સારો લાગી રહ્યો છે અને એ લોકો ઇન્ફ્રાના ઘણા બધા સરસ કામ કરી રહ્યા છે. સિમ્ફનીની વાત કરીએ તો સિમ્ફની બી ચોક્કસપણે મારા હિસાબે તમે આ પ્રાઇસથી, ચાલુ ભાવથી અત્યારે થોડા વીસ પચીસ ટકાની તમે ક્વોન્ટિટી વિચારતા હોય એ તમે લઈ શકો.
જી જનકભાઈ, બજેટ બાદ હવે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આ સમયગાળામાં માર્કેટની ચાલ કેવી રહેશે, કેવી રીતે મુવમેન્ટ રોકાણકારોએ લેવી જોઈએ?
જે રીતે આપણને બધાને અંદાજ છે તો એવો મને કંઈ પ્રોબ્લેમ લાગતો નથી કે બજેટની અંદર કોઈ જાતનો એવો બહુ મોટો because of budget ઘટાડો આવે. સી, બીજું કોઈ એક્સટર્નલ ફેક્ટર છે, અર્નિંગ્સમાં કંઈક પ્રોબ્લેમ પડે, એક આખી જુદી વસ્તુ છે. બાકી હું માનતો નથી કે બજેટના લીધે કોઈ ઘટાડો આવે, કારણ કે I think જે રિઝલ્ટ છે એ લગભગ બધા એક્સપેક્ટેડ લાઇન્સ પર દર્શાવી રહ્યા
જી જનકભાઈ, અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઘનશ્યામભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
મારે જનકભાઈને પૂછવું છે કે મેં એકસો ને છવ્વીસ રૂપિયાના ભાવથી એપોલો માઇક્રો લીધા છે અને એકસો ને પચાસ રૂપિયાના ભાવથી કેઈસીએલ લીધા છે અને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયાના ભાવથી રામા સ્ટીલ લીધા છે. તો આ ત્રણેય એકાદ સારપા છે તો રાખી શકાય?
છે. પહેલા બે તો સારા જ છે. હવે રામા સ્ટીલની વાત કરીએ તો અગેન આ મિડ કેપ શેર છે, એમાં તમારું પોતાનું તમને પોતાને સારો લાગતો હોય માટે જાળવી રાખી શકો છો.
જી જનકભાઈ, તમારા મતે હાલના સમયમાં IT સેક્ટરમાં કયા શેરમાં લાંબા ગાળા માટે રોકાણ કરવું યોગ્ય રહેશે?
IT ક્ષેત્રમાં મને લાગે છે કે અહીંયા તમે ટીસીએસમાં રોકાણ કરી શકાય એમ છે. સેકન્ડલી અગર હેપીએસ્ટ પોઈન્ટ સારો લાગી રહ્યો છે અને અગર આપણે જોઈએ તો ઇવન વિપ્રો છે કે પછી અત્યારે ટેક મહિન્દ્રા, એ બધા અત્યારે સારા છે આપણે.
જી જનકભાઈ, હાલમાં જે નવા આઈપીઓ આવી રહ્યા છે તેને લઈને રોકાણકારોએ શું નીતિ અપનાવવી જોઈએ?
હાલના જે આઈપી આઈપીઓ છે ઘણા બધા વધારે બી ગણાય છે અત્યારે, અને અત્યારે ઘણા બધા ભરાયા પછી લોકોનું લિસ્ટિંગ બી સારા ભાવે થતું હોય છે. અને મારા હિસાબે આની અંદર કેવું છે કે લોંગ ટર્મ કોલ લેવો, શોર્ટ ટર્મ કોલ બી લઈ શકાય, ડિપેન્ડ ઓન કેવો આઈપીઓ છે એના પરથી ડિસાઇડ થઈ શકે છે.
જી જી જનકભાઈ, અનેક દર્શક મિત્ર જોડાયા છે. સતીશભાઈ, પ્રશ્ન જણાવશો સતીશભાઈ.
જનકભાઈ, પેટીએમમાં બે દિવસની વીસ ટકાની લોઅર સર્કિટ પછી લાંબા ગાળે તમારું શું અભિપ્રાય અને સલાહ છે?
આપણે જોયું છે કે જે માર્કેટ જે રેગ્યુલેટર આરબીઆઈ છે અત્યારે, તો એને જે અમુક જાતના માર્કેટ કોમેન્ટ્સ કરી છે તેમાંથી પેટીએમનો ચારસો પાંચસો કરોડનો નફો ધોવાઈ શકે છે વાર્ષિક ધોરણ સુધીમાં. તો મને લાગે છે પોતાને કે બેટર is કે આવા સેક્ટરને અવોઇડ જ કરવો. ભલે આમાં સર્કિટ ખુલે, આટલી બધી સેલિંગ કેપ આવી થોડું ઉપર જાય, પણ આ બધાની અંદર કેવું થતું હોય છે કે because જ્યારે ગવર્મેન્ટ જ અમુક જાતના ટ્રાન્ઝેક્શનની વિરોધ કરતો હોય તો પછી લોંગ ટર્મની અંદર થોડો પ્રોબ્લેમ થઈ શકતો હોય છે. બેસ્ટ is કોન્ટ્રોવર્સીમાં અવોઇડ કરો.
જી, અનેક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. સુરેશભાઈ, પ્રશ્ન જણાવશો.
સાહેબ, એક્સિસ બેંક લેવી છે તો એ ને ટાટા કન્ઝ્યુમર, તો આ ભાવે લેવાય ખરા કે?
સોરી, આપનો અવાજ નથી આવી રહ્યો, ફરી એક વખત પ્રશ્ન જણાવો.
સુરેશભાઈ, આપનો અવાજ અહીં ક્લિયર નથી આવી રહ્યો, થોડા ઊંચે બોલો અને ક્લિયર બોલો.
એક્સિસ બેંક અને ટાટા કન્ઝ્યુમર ખરીદવા છે, આ ભાવથી લેવાય?
આ બંને તમે લઈ શકો છો. એચડીએફસી બેંક, ટાટા કન્ઝ્યુમર બંને ખૂબ જ સારા શેર છે, ચાલુ ભાવથી તમે લઈ શકો છો.
જી ચોક્કસ. જનકભાઈ, ફાર્મા સેક્ટરની કંપનીઓના શેરમાં કેવી ચાલ જોવા મળી શકે?
ખૂબ જ સારો સવાલ છે. પોઝિટિવ ચાલ જોવા મળશે એવું લાગી રહ્યું છે. બહુ વખતથી જે ફાર્માના જે અત્યારે જે અત્યારે આપણે અગર વાત કરીએ તો શેરો ખૂબ જ પીટાઈ ગયેલા હતા, તો મને લાગે છે કે અહીંયાથી ફાર્માના શેર ચોક્કસપણે હવે થોડું બેટર કરી શકે છે. અને ઘણી બધી કંપની, આરપીજી લાઈફ સાયન્સ છે, ઇપકા છે, લાઇકા લેબ છે, અરબિંદો ફાર્મા છે, બીબી લેબોરેટરી છે, આ બધું જ સારું કરી શકે છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. ભાવેશભાઈ, પ્રશ્ન જણાવશો.
એ જનકભાઈ, ઇન્ડિયા બુલ ફાઇનાન્સ ચાલુ ભાવે હજી લઈ લેવાય ને? કઈ વાંધો નથી ને? ખાલી એ માટે ખાલી ફક્ત સલાહ લેવા માટે ફોન કર્યો છે અને બીજું કઈ હોય તો કહેજો.
ઇન્ડિયા ઇન્ડિયા બુલ ફાઇનાન્સની અંદર રાઇટ ઇસ્યુ આવી ચૂકેલો છે, એક્સ રાઇટ થઈ ગયો છે. આ ભાવ ઘટવાનું કારણ ફક્ત રાઇટ ઇસ્યુના લીધે જ છે. એટલે તમને અત્યારે દોઢસો રૂપિયાના ભાવે રાઇટ ઇસ્યુ મળી રહ્યો છે. બે શેર તમારી પાસે હશે તો તમને એક શેર રાઇટ મળશે અને તમારે ચોક્કસથી ભરવો જોઈએ, કારણ કે તો જ તમને એક સારો લાભ મળે છે અંદર. એટલે અત્યારે ફક્ત પચાસ રૂપિયા ભરવાના છે. સાતમી ફેબ્રુઆરી સુધીમાં તમને ઈમેલ આવ્યો હશે અને બાકીના સો રૂપિયા એ લોકો એક વર્ષ પછી મંગાવશે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. રશ્મિનભાઈ, પ્રશ્ન જણાવશો આપનો.
નમસ્તે જનકભાઈ, ટાટા ટેકનોલોજી હમણાંથી ઘટવા માંડ્યો છે, તો એનું શું કારણ હશે સાહેબ, જણાવજો ને સાહેબ.
આમાં કોઈ ઇમિડિયેટ કારણ નથી હોતું, પણ હવે આટલા મોટા શેર હોય છે, અમુક રીતે એ લોકો ઘટતા બી હોય છે, વધતા બી હોય છે, કે રોજિંદુ એમનું શું કારણ હોય છે કે એક વીકમાં ઘટ્યો શું કારણ હોય છે, પણ કંપની સારી જ ચાલે છે અને લોંગ ટર્મ તમે અગર લોંગ ટર્મ વિચારતા હો તો તમને પૈસા બી મળશે.
જી જનકભાઈ, ટાટા મોટરના શેર વિશે આપ શું સલાહ આપશો?
ટાટા મોટરના અત્યારે અદભુત રિઝલ્ટ આવ્યા છે. મારા હિસાબે આ કંપની ડેટ ફ્રી થવા જઈ રહી છે ધીરે ધીરે કરતી, અને હજુ ઘણા બધા ઈવીના લોન્ચીસ છે, એટલે હું પોતે ખૂબ જ બુલિશ છું ટાટા ગ્રુપના ટાટા મોટર્સ પર.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. આનંદભાઈ, પ્રશ્ન જણાવશો.
હા, આપણે અત્યારે રિયલ્ટીમાં કોઈ short to medium long term માટે રિયલ્ટી શેર્સમાં કંઈ બાઇંગ કરાયું છે અત્યારે સાહેબ?
રિયલ્ટી શેર આમે બહુ જ બધા અત્યારે વધેલા છે. અત્યારે અગર આપણે વાત તમે અગર આ ચેનલ પર જ આપણે ગણેશ હાઉસિંગની વાત કરી હતી બસો રૂપિયાથી, આજની તારીખમાં સાતસો ને પાંત્રીસ રૂપિયા છે, જે મારો હજાર રૂપિયાનો ટાર્ગેટ.
જી જનકભાઈ, આપ અમારી સાથે. Welcome back. Share માર્કેટના પ્રશ્નો વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે માર્કેટ એક્સપર્ટ જનકભાઈ. જનકભાઈ, રેલવે કંપનીઓના સ્ટોકમાં રોકાણકારોને આપ શું સલાહ આપશો?
રેલવે કંપની મેં બધી રેકમેન્ડ કરી હતી, એના પછી સાતથી આઠ ગણા ભાવ વધી ગયા છે. આરવીએનએલ ઓલમોસ્ટ દસ ટાઈમ જઈને આવ્યો ઉપરની સાઈડમાં, એટલે ઘણી જ આ કંપની વધી ગઈ છે. મે બી આ વર્ષે થોડું કોન્સોલિડેટ થાય થોડું. અત્યારે આ ભાવથી મને લાગે છે કે અમુક વખત કેવું છે કે જ્યારે બહુ વધારે આમ દસ દસ ગણા, સાત ગણા, આઠ ગણા વધી જાય ત્યારે મે બી થોડા વખત માટે બ્રેક લઈ શકે છે અને પછી પાછી રિઝ્યુમ કરી શકે છે.
જી જનકભાઈ, અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અશોકભાઈ, પ્રશ્ન જણાવશો.
હા, નમસ્કાર. આપણે સુઝલોનના મેં પાંત્રીસ રૂપિયા એક હજાર લીધેલા છે, તો હોલ્ડ કરો કે?
જી,
સુઝલોનની અગર આપણે વાત કરીએ તો મને લાગે છે કે અહીંયાથી ભાવ વર્ષ અગર આપણે વાત કરીએ તો લગભગ મને લાગે છે પાસઠ રૂપિયા સિત્તેર રૂપિયા જેવું જઈ શકે છે.
તો શેર માર્કેટ વિશે ચર્ચા કરી રહ્યા છે ત્યારે માર્કેટમાં જે રીતનો ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે તેની જો વાત કરવામાં આવે તો જીરો શેર્સની વાત કરીએ, એચડીએફસી બેંકના શેરનો જીરો શેરમાં સમાવેશ થયો છે, તેમાં વીસ પોઈન્ટ વીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સિવાય જો સેન્સેક્સની વાત કરવામાં આવે તો સેન્સેક્સ ચારસો ચાલીસ પોઈન્ટ તેત્રીસનો ઉછાળો નોંધાયો છે. તો માર્કેટના કારોબાર અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે માર્કેટ એક્સપર્ટ જનકભાઈ શાહ. જનકભાઈ, માર્કેટમાં અત્યારના લેવલ ઉપર રોકાણ કરી શકાય કે હજુ થોભો અને રાહ જોવાની નીતિ અપનાવવી જોઈએ?
મારા હિસાબે જે બજેટ છે બધી રીતે બધું સારું લાગી રહ્યું છે. અત્યારે ધીરે ધીરે કરતા જે ડિપ્લોય ના થયો એ પૈસા ડિપ્લોય કરી દેવા જોઈએ. જે મોટું રિસ્ક હતું એ અત્યારે નીકળી ચૂક્યું છે. એટલે મને નથી લાગતું કે આજની તારીખમાં કોઈ એવું રિસ્ક છે કે જેના લીધે તમે અત્યારે રોકાણ ન કરો.
જી, ફોનલાઈન ઉપર અનેક દર્શક મિત્ર જોડાયા છે. અનિલભાઈ, પ્રશ્ન જણાવશો.
હા, આપણે ઇરકોન એન્જિનિયરિંગ અને આપણે હિમાદ્રી કેમિકલ એ આ ભાવે વેચાય કે હજુ હોલ્ડ કરી શકાય?
જી,
ઇરકોન એન્જિનિયરિંગ અને હિમાદ્રી, ઇરકોનમાં એનું કરેક્શન થોડું પૂરું થઈ ચૂક્યું લાગે છે, જ્યાંથી ઉપરથી થોડો નીચે આવેલો છે એ રીતે. અને હિમાદ્રી મને લાગે છે કે અહીંયાથી ઘણો જ સારો છે. અગર આપણે જોઈએ તો આગળ જતા હિમાદ્રીની અંદર બહુ જ મોટું અત્યારે જે આપણે લોકો બેટરીનું આખું કામ કરી રહ્યા છે, તો એની અંદર એ લોકો ઘણો મોટો બ્રેક થ્રુ એને મળી શકે એમ છે. એટલે મને લાગે છે કે બંને હોલ્ડ રાખવા છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. અનુરાગભાઈ, પ્રશ્ન જણાવશો.
સર, મારે બેંક ઓફ બરોડામાં નવું અત્યારે થોડોક સમયથી રોકાણ કરેલું છે, બસો ને સત્યાવીસ રૂપિયાના ભાવથી છે અને આજે એ છે ને ઘટવાનું રાઉન્ડ આજથી સ્ટાર્ટ અત્યાર સુધી વધતું હતું. અને બીજું તો એની પરિસ્થિતિ મને કહેજો.
સોરી, આપનો કોઈ અવાજ નથી આવી રહ્યો.
અને બીજું,
અનુરાગભાઈ, આપનો અવાજ એકદમ ક્લિયર નથી આવી રહ્યો, થોડા ઊંચેથી અને સ્પષ્ટ બોલો.
હા હા મેડમ, હા મેડમ, મારે બસો ને બસો ને સત્યાવીસના ભાવથી બેંક ઓફ બરોડા લીધેલું છે, તો એની આગળની હવે પરિસ્થિતિ કેવી રહેશે એ મને કહેજો. અને આપણે નવું ખરીદી કરવી હોય તો શેમાં જવાય એ મને આઈડિયા આપજો અત્યારના સમય મુજબ.
બેંક ઓફ બરોડા મૂકી રાખી શકો છો. લાસ્ટ ટાઈમ મેં કીધું, કેનરા બેંક ખૂબ જ સારો લાગે છે, તો ચારસો પચાસથી વધી અને પાંચસો ને દસ જેવો આવેલો છે. નવી ખરીદી મને લાગે છે અદાણી પાવર અહીંયાથી ખૂબ જ સારો લાગી રહ્યો છે. અદાણી પાવર અહીંયાથી ઘણું એક નવા લેવલ પર હજુ આગળ જઈ શકે છે. વર્કિંગ ખૂબ સુંદર છે. આખા વર્ષનો ત્રેવીસ હજાર કરોડનો નફો આવી શકે છે અદાણી પાવરમાં.
જી જનકભાઈ, અંતિમ સવાલ, આગામી સપ્તાહે માર્કેટ કેવું રહેશે? કરેક્શન આવશે કે તેજી આગળ વધશે?
જે રીતે અત્યારે આજનું માર્કેટ બંધ આવ્યું છે, મને લાગે છે કે માર્કેટ થોડો પોઝિટિવ not પર ખુલી શકે છે અને આગળ જતા કોન્સોલિડેટ થઈ અને પછી તેજીનો માહોલ રહે છે.
જી જનકભાઈ, આજે આપણે જે સ્ટોક્સ અંગે ચર્ચા કરી તેમાં આપનું કોઈ કંપનીમાં રોકાણ છે?
તે સોચ્યું કે આપણે જે ચર્ચા કરી એમાંથી મારી પાસે રેકમેન્ડ કર્યો.
જી ચોક્કસ. તો દર્શક મિત્રો, હવે જાણીએ આગામી સોમવારે.
સોમવાર તારીખ પાંચ બે બે હજાર ચોવીસ, જ્યેષ્ઠા નક્ષત્ર અને વૃશ્ચિક રાશિ. બજારનો ઉદિત લગ્ન, ગ્રહ, નક્ષત્ર, યોગ, હોરા વગેરે જેવી બાબતોને આધારે જ્યોતિષ ગણતરી કરીએ તો બજારમાં તેજીની સંભાવના વધુ જણાઈ રહી છે. બજાર સમય સવારે દસ થી અગિયાર દરમિયાન શરૂઆતના સમયમાં જ અચાનક ઉતાર ચઢાવ વચ્ચે બજારનું વોલ્યુમ થોડું અનિર્ણિત રહે તેવું પણ જણાઈ રહ્યું છે. થોડીક જગ્યાએ બજાર અચાનક ધીમું પડી જાય તેવું પણ બનવા જોગ છે. Bank, finance, F M C G, logistic, export જેવી વસ્તુઓમાં મુવમેન્ટ વધુ આવે, ચહલ પહલ વધુ થાય તેવું બનવા જોગ છે. સિલ્વર, ગોલ્ડ, કોપરમાં મુવમેન્ટ વધુ આવે. સાંજે છ થી સાત દરમિયાન અચાનક મુવમેન્ટ વધી જાય, કોઈ મોટા વોલ્યુમ થતા જોવા મળે એવું પણ જણાઈ રહ્યું છે. એગ્રો કોમોડિટીમાં જોવા જઈએ તો ધાણા, જીરા, મરી, મેન્થા જેવી વસ્તુઓમાં મુવમેન્ટ થોડીક વધુ આવે, ચહલ પહલ વધુ દેખાય તેવું બની શકે. બપોરે બાર થી એક દરમિયાન વધુ ચહલ પહલ થાય, પછી બજારમાં અનિર્ણિત મુવમેન્ટ દેખવા મળે તેવું પણ.